આ અમારી એન્જોય ગ્રુપની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો. આ અમારી યુટ્યુબ ચેનલ છે. આ ચેનલ મારફત અમે ગીત સંગીતના મનોરંજનના કાર્યક્રમો મૂકીએ છીએ. ઘણા બધા ગીતોના પ્રોગ્રામ આમાં છે અને અત્યારે અમે જે સિરીઝ શરૂ કરી છે એ એન્જોય ગ્રુપ દ્વારા ઓગણીસો ત્રાણુંથી લઈ અને બે હજાર દસ સુધી જે કાર્યક્રમો કર્યા એની સિરીઝ અત્યારે મૂકીએ છીએ. દરરોજ સાંજે સાત વાગે વીસ એકવીસ મિનિટનો વિડીયો હોય છે, તો એ જોતા રહ્યો. આ કાર્યક્રમ તમને કદાચ ક્યાંય જોવા નહીં મળે, કારણ કે આજે ઓગણીસો ત્રાણું એટલે કે બત્રીસ વર્ષ પહેલાંના પ્રોગ્રામો અમે મૂકેલા છે. એમાં અંતાક્ષરીના પ્રોગ્રામ ખૂબ ફેમસ થયેલી અંતાક્ષરી જે ઝી ટીવીમાં આવતી હતી અનુ કપૂરની, આ અંતાક્ષરીની કોપી કરી અને અમે વારંવાર પ્રોગ્રામ કરેલ છે. ફેશન શોનો પ્રોગ્રામ કરેલ છે. અમિતાભ બચ્ચનનું જે કોન બનેગા કરોડપતિ આવે છે એવો જ પ્રોગ્રામ અમે બાબરામાં કોન બનેગા કિસ્મતવાલા આ પ્રોગ્રામ અમે એન્જોય ગ્રુપના માધ્યમથી કરેલ હતો. ગીત સંગીતના પ્રોગ્રામ, ઇન્ડિયન આઇડલના પ્રોગ્રામ, સ્વર્ણિમ ગુજરાતના પ્રોગ્રામ, આ બધા જ પ્રોગ્રામ અમે કરેલા હતા અને એ બધાના વિડીયો અમારી પાસે વિડીયો ફૂટેજ છે અને એ એ રોજે રોજ એક વિડીયો અપલોડ કરવાનું નક્કી કરેલ છે આ ચેનલ મારફત. તો ખૂબ જોતા રહ્યો અને ખૂબ શેર કરો, કારણ કે આ એક ઇતિહાસ છે આપણી પાસે બત્રીસ વર્ષ પહેલાંનો. જે ઘણા બધા નાના બાળકો હતા એ અત્યારે જુવાન થઈ ગયા છે, જુવાન હશે એ કદાચ બુઢા થઈ ગયા હશે અને અમુક તો ઉપર પણ વયા ગયા હશે એવા પણ હશે, અને એને અમે કચકડે મઢેલ છે આ ફિલ્મના માધ્યમથી, તો એ જોવાની ખૂબ મજા આવશે. તમે પોતે હશો, તમારા સ્નેહી હશે, તમારા મિત્રો હશે, તો એ બધાને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજે રોજ જે પ્રોગ્રામ મૂકીએ એ તમને મળતા રહે, એનું નોટિફિકેશન મળતું રહે. જૂના પ્રોગ્રામ જોવા માટે પણ તમે પીએલ મારું લખશો યુટ્યુબમાં એટલે એમાં ચેનલ શરૂ થશે, એ ચેનલમાં તમે જોઈ શકશો, જૂના પ્રોગ્રામ પણ જોઈ શકશો અને અમારા ગીતોના પ્રોગ્રામ પણ જોઈ શકો. ત્યારબાદ આપણે છેલ્લે મોહમ્મદ રફીની પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા ત્રણ વર્ષથી આપણે પ્રોગ્રામ કરીએ છીએ, એ પણ તમને આ યુટ્યુબ ચેનલના મારફતે જોવા મળશે. અમારા જે એન્જોય ગ્રુપના જે જૂના સભ્યો હતા એમાં રાજુભાઈ મહેતા અત્યારે અમરેલી છે, ત્રિકમ લાલા અત્યારે દ્વારકા મીઠાપુર છે, કેડી સેદાણી એ અત્યારે અમદાવાદ છે. આવી રીતે અલગ અલગ જગ્યાએ બધા છે. અને અહીંયા અત્યારે જે કે જે કે ઠક્કર એ છે, પરેશ મકવાણા છે, આ બધા મિત્રો અત્યારે અહીંયા છે અને પીપી યાદવ એ અત્યારે વડોદરા છે. તો આ ગ્રુપ થોડુંક વિખેરાઈ ગયું છે, પણ હજી પ્રોગ્રામ અમારા ચાલુ જ છે. જે કાંઈ પ્રોગ્રામ કરીએ છીએ મોહમ્મદ રફીના કે જે કાંઈ એ જે ચાલુ છે, તો જોતા રહ્યો અને આ યુટ્યુબ ચેનલને ખૂબ શેર કરો, જેથી કરીને વધુ લોકો જોઈ શકે.
तरफ से हार्दिक स्वागत करेंगे।
अनाउंसमेंट के लिए अनाउंस की दुनिया के बेताज बादशाह, जिसको राजकुमार साहब की तरह जेके साहब के नाम से जाने जाते हैं। दूसरे अंताक्षरी के दुनिया के अनु कपूर plmaru साहब, बाबरा के।
ભાઈ, આગળના ભાગમાં જે જગ્યા છે લેડીઝ માટે છે. આ સાઈડ પ્લીઝ સાથ અને સહકાર આપશો. આ સાઈડ લેડીઝ જાય પેલી બાજુ. આ ભાઈ ગાર્ડન સ્ટુડિયો, માર્શલ ફોટોગ્રાફી और बेहतरीन आप सगाई, रिसेप्शन पार्टी या शादी के फंक्शन में अगर अपना वीडियो शूटिंग उतारना चाहे, उसके लिए बिट्टू भाई कौन नहीं जानता। सारे संसार में एक चांद, एक सूरज, एक लता और एक बिट्टू। बिट्टू को कौन नहीं जानता। अपने फंक्शन पर सगाई शादी में चार चांद लगाने के लिए बेहतरीन फोटोग्राफी का आपको निश्चित रूप से इंतजार रहता है, तो वो इंतजार का सिलसिला खत्म करेंगे बिट्टू भाई। और आप जानते हैं कि जैसे एक साल के बाद જ્યાં ચાર પાંચ વાગ્યા સુધી કદાચ ન રોકાઈ શકે તો શંકા ઉદ્ભવે કે આ પુરસ્કાર જાતો હશે કે કેમ, તો એમના સ્વહસ્તે જ અત્રે અહીં પુરસ્કાર રાખવામાં આવેલ છે, જે સહારા પરિવાર. પરિવાર એક અલ્ફાજ ही ऐसा है, एक ऐसा શબ્દ है પરિવાર. આવ્યા હે તમે લઈને કફન તો સજાવી દો ને કફનથી આ જેકેની લાશ, કે ફૂલો કરતા એક કંટકો વધારે તમારો પ્યાર ઝંખે છે. વર્ષોથી પ્રતીક્ષા કરતો ઉભો છું તમારી રંગીન તસવીરની સામે કે enjoy gruep આપ લોકોના દીદાર ઝંખે છે.
વાહ જેકે સાહેબ. નમસ્કાર મિત્રો, અંતાક્ષરીના દોર ઉપર જઈએ એ પહેલા ખાસ વિનંતી, અહીંયા કોઈ જાદુના ખેલ નથી થવાના. આ મિત્રો બધા એવી રીતે જોતા હોય છે કે અહીંયા કોઈ જાદુના ખેલ કરવાના છે, એમ નથી મિત્રો. આ ચાર પાંચ કલાકનો કાર્યક્રમ છે, નિરાતે માણવા જેવો સંગીત મઢો કાર્યક્રમ છે. પ્લીઝ બેસી જશો તો બહુ મજા આવશે. ઊભા ઊભા તમે થાકી જાઓ, તમે કંટાળી જાઓ, પાછળ કંટાળી જાય, ઘરે વયા જાય, કાર્યક્રમની આખી મજા મરી જાય. એના કરતા શાંતિથી બેસો છે. બહેનો કેમ શાંતિથી બેઠા છે? પાછળના થોડાક બહેનો હજી નથી સમજાય, બેસી જશે, પણ તમે બેસી જાઓ પહેલા, બરાબર?
દિલવાલે ચેતના જલાલજી અસ્મિતા.
Hello hello.
મતવાલે ખંભોળિયા હર્ષ.
મતવાલે કપાસિયા લીવશે.
પરવાને કેતન ચાંદ્રણી.
પરવાને અમિત ચાંદ્રાણી.
હા, આ લોકોનો પરિચય થઈ ગયો. હવે આપણે કાર્યક્રમ શરૂ કરીએ. આમાં પાંચ રાઉન્ડ રાખવામાં આવે. પેલો રાઉન્ડ ક્યુ રાઉન્ડ, એટલે કે છેલ્લા અક્ષરથી જે સ્ટાર્ટ થાય ત્યાંથી શરૂ કરશું. બીજો રાઉન્ડ શબ્દોનો રાઉન્ડ, જે અમારા કટોરામાંથી નીકળશે અને જરૂર જણાય તમારા વચ્ચેથી પણ અમે લઈશું શબ્દો. ત્રીજો રાઉન્ડ પડદાએ સીન, જે પિક્ચરોમાં હીરો હિરોઈન ગીત ગાતા હોય એના ઉપરથી ગીત ગાવાનું રહેશે, એ પણ અમારા કટોરામાંથી નીકળશે. અને ચોથો રાઉન્ડ અંતરા મુખડા, જે મારા કલાકારો અંતરા ગાશે એના મુખડા સ્પર્ધકોએ પકડવાના રહેશે. મોટાભાગના સ્પર્ધકોને ખ્યાલ જ છે કેવી રીતે કામ કરવું એ. અને છેલ્લો અને પાંચમો રાઉન્ડ ધૂન રાઉન્ડ, જે મારા નિલેશભાઈ ખાસ ગોંડલથી અત્યારે અમે એમને ઉપસ્થિત રાખ્યા છે, એના દ્વારા ધૂન આપવામાં આવશે. આ રીતે પાંચ રાઉન્ડમાં આપણી આ પ્રથમ ગ્રુપનો કાર્યક્રમ પૂરો થશે. તો પહેલા આપણે સ્ટાર્ટ કરીએ ક્યુ રાઉન્ડથી, છેલ્લા અક્ષરથી. અરવિંદભાઈ. હા, સ્કોરર અમારા યાસીન ખાન, અમારા કવિ મિત્ર અને એન્જોય ગ્રુપના સદસ્ય શ્રી કેડી સેદાણી, રાજુભાઈ મહેતા જેઓ કિશોર કુમારના અવાજમાં સરસ મજાનું ગાય છે, સોમાબેન ખંભોળિયા એ પણ લતા અવાજમાં લતાના અવાજમાં સરસ ગાય છે, જે કે અમારા એનાઉન્સર. અને ખાસ તો આ આટલું મોટું જબરદસ્ત આયોજન નવ દિવસનું પણ કરે છે અને આવા મોટા મોટા આયોજન અને મેળાનું આયોજન પણ એણે કર્યું હતું. લગભગ આખું ગામ નાના બાળકથી માંડી જે સમજતો છે બાળક અને જે સમજતો હોય એવો મોટો માણસ, જેની સમજ શક્તિ હોય, પાગલ ન હોય એવો, ટૂંકમાં સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, એસી વર્ષ કે સો વર્ષના ઓળખતા હોય એવા અરવિંદભાઈ મેવાડા અને એમનું ગ્રુપ પણ, એના ગ્રુપના ઘણા બધા મિત્રો છે. પછી હું એમના નામ જાહેર કરીશ, પણ એ પહેલા આપણે કાર્યક્રમ શરૂ કરીએ. આપણે કુશલભાઈ તમે ગાશો. હા, કુશલભાઈ જે ક્યુ ગાય, જે ગીત ગાય એના છેલ્લા અક્ષરથી તમારે ગાવાનું રહેશે.
એ તો એને કપડાં પહેરે છે એના પરથી ખબર પડી જાય. અમારા સ્પોન્સર પ્રદીપભાઈ ત્રિવેદી પણ અત્રે ઉપસ્થિત છે. કપ હા, કઈ વાંધો નહીં. હા, સ્ટાર્ટ કરીએ આપણે, વાર ન લાગે એટલા માટે.
मुसाफिर हो यार, ना घर है ना ठिकाना, मुझे बस चलते जाना, बस चलते जाना।
ચલતે જાના, ન ન થી સ્ટાર્ટ.
नाना करते प्यार, हाय मैं कर गई कर गई गई। अरे तूने किया एतबार, हाय मैं मर गई मर गई। नाना करते प्यार, हाय मैं कर गई कर गई।
કર ગઈ ઈ.
एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला।
લા લ લ
लिखा है तेरी आंखों में किस किसका अफसाना, समझ सको समझ सके मुझे भी समझाना।
ન ન
ना गजरे की धार, ना मोतियों की धार, ना कोई किया सिंगार, तुम ही तो मेरे दिलबर हो, तुम ही तो मेरे दिलबर हो।
હ હ
हमको हमी से चुरा लो, दिल में कहीं तुम छुपा लो, हम अकेले खो ना जाए, दूर तुमसे हो ना जाए, पास आओ गले से लगा लो। लो चली मैं अपने देवर की बारात लेके, लो चली मैं अपने देवर की बारात लेके, लो चली मैं।
मुझे तेरी मोहब्बत का सहारा मिल गया होता, मुझे तेरी मोहब्बत का सहारा मिल गया होता।
હોતા તો તો ટી ટી મીન્સ ત ત ત
तुतक तुतक तूतिया तुतक तुतक तूतिया।
બરાબર, સાચું કીધું હતું. પ્રથમ રાઉન્ડમાં બધા મિત્રોને વીસ વીસ માર્ક મળ્યા છે. બીજા રાઉન્ડમાં જઈએ આપણે, શબ્દોના રાઉન્ડમાં. શબ્દો મારા કટોરામાંથી નીકળશે. હા હા, એક મિનિટ. શબ્દો છે કોઈ પણ મુખડું જ ગાવાનું છે, મુખડામાં કોઈ પણ જગ્યાએ એ શબ્દ આવી જવો જોઈએ. પ્રથમ આવી જાય એવું જરૂરી નથી, પણ ગમે ત્યાં આ શબ્દ આવી જવો જોઈએ. તો પ્રથમ આપણે ખિડકી
मेरी सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है।
બરાબર, મળશે માર્ક. શાદી.
आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है, लगता है कि ये सारे संसार की शादी है। आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है।
પ્યાર.
प्यार प्यार करते हैं, प्यार हुआ इकरार हुआ है, प्यार तुम्ही से करते हैं। प्यार हुआ इकरार हुआ है, प्यार तुम्ही कहता है दिल रखता मुश्किल मालूम नहीं है कहाँ मंजिल, कहता है दिल रखता मुश्किल मालूम नहीं है कहाँ मंजिल।
વેરી ગુડ. ફૂલ ફૂલ ફૂલ
फूल तुम्हें भेजा है खत में, फूल तुम्हारा
ફૂલ નહીં મેરા દિલ હે, ફૂલ તુમ્હે
है, तुम्हें क्या है कसम।
મળશે, બધાના દસ દસ માર્ક મળશે.
बीत जाएंगे मेरे यार, मगर इतना रखना ख्याल, जीना सिर्फ मेरे लिए, जीना सिर्फ मेरे लिए, कसम से जीना सिर्फ मेरे लिए, जीना सिर्फ मेरे।
સરસ, મળશે માર્ક. ધડકન,
तुम दिल की धड़कन में रहते हो, रहते हो, तुम दिल की धड़कन में रहते हो, रहते हो, मेरी इन सांसों से कहते हो, कहते हो, बाहों में आ जाओ, सपनों में खो जाओ, दिल की धड़कन में रहते हो, रहते हो।
दीवाना। प्यार दीवाना, प्यार दीवाना होता है।
प्यार दीवाना होता है, मस्ताना होता है, हर खुशी में हर गम में गाना होता है।
प्रेम, प्यार बहुत।
પ્રેમ, પ્રેમ, પ્રેમમાં પ્રેમ એ પ્રેમ ચાલે ગમે તે, પ્યાર નહીં, પ્રેમ જ. હા,
प्यार करते करते तुम पे मरते मरते दिल दे दिया, ओ दिल दे दिया।
આ માર્ક નહીં મળે, દસ માર્ક એના નહીં મળે છેલ્લા ગ્રુપમાં. આ સાથે બીજો રાઉન્ડ પણ પૂરો થાય છે, જેમાં દિલવાલે મતવાલે અને પરવાને વીસ વીસ માર્ક આ રાઉન્ડમાંથી મળ્યા. વીસ વીસ પેલા એટલે ચાલીસ ચાલીસ માર્ક. અને અફસાનાને માત્ર દસ માર્ક મળ્યા એટલે ત્રીસ માર્ક બીજા રાઉન્ડ નામ તૈયાર પૂરા થયા છે. હવે આપણે ત્રીજા રાઉન્ડમાં જઈએ, પડદા એ સીન.
આ એક મિનિટ,
પડદા એ સીનમાં હા,
પ્રેમ ઉપર ગીત ગાવ કયું છે એમ?
પ્રેમ ઉપરથી.
હા.
મેરે દેશ પ્રેમીઓ આપસ में પ્રેમ કરો, દેશ પ્રેમીઓ, મેરે દેશ પ્રેમીઓ આપસ में પ્રેમ કરો, દેશ પ્રેમીઓ. Ready? Okay, thank you. Hello, next. ના, બરાબર, ઓબ્જેક્શન બરાબર હતું. હા, પડદા સીનમાં પડદા સીનમાં આમાં ચિઠ્ઠી જે નીકળશે એમાં હીરો હિરોઈનનું નામ લખેલું હશે. એણે આ હીરો હિરોઈને પિક્ચરોમાં કામ કરેલું.
ઉર્મિલા.
એ ગીત ગાતી હોય એવું પડદા Three four, time is over. આ આ માર્ક નહીં મળે. ઉર્મિલા માતોડકરનું ગીત ગાવાનું હતું પણ ગાઈ નથી શક્યા બેન. આમને એટલો ટાઈમ એટલા માટે આપવામાં આવ્યો કે આ બેન સિલેક્શનમાં નહોતા એટલે એને સમજાય નહોતા, એટલે એને સમજવા માટે ફરીને ટ્રાય કરી એટલે આપણે પાંચ સેકન્ડ એને વધારે આપ્યા હતા. પણ ઉર્મિલા માતોડકરના હજારો ગીત છે એટલે ગાવાની જરૂર નથી. નેક્સ્ટ.
मगर कोई चेहरा भी तूने पढ़ा है, पढ़ा है मेरे जालिम।
આ આ શિલ્પા તો ખરી પણ શેટ્ટી, શિરોડકર નહીં. છ ફૂટ લાંબી હિરોઈન છે એ શિલ્પા શેટ્ટી નહીં. ચલો નેક્સ્ટ.
શાહરુખ ખાન.
આ માર્ક નહીં મળે, આમને પણ નહીં મળે.
तुम पास आए यूं मुस्कुराए, तुमने न जाने क्या सपने जगाए, अब तो मेरा दिल जागे न सोता है क्या करे है।
આ પ્રોગ્રામ જો તમને સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ પણ કરો. અને તમે આમાં હતા કે નહીં આ પ્રોગ્રામમાં એ પણ એમાં લખો. તમારા કોઈ સ્નેહીજન હતા કે કેમ એ પણ લખો. કારણ કે અમારા પ્રોગ્રામમાં ખૂબ સારા સારા કલાકારો જે બાબરાના ઉભરતા કલાકારો હતા એને અમે પ્લેટફોર્મ પર ઉપાડતા હતા. અત્યારે અમે જે પૂર્વી દવે, જે નવનીત સાહેબ અને ઉષાબેનની દીકરી છે, એ અત્યારે વડોદરા અને મુંબઈ કદાચ છે. એ એને પણ અમે અંતાક્ષરીમાં ઘણીવાર અમારી અંતાક્ષરીમાં ભાગ લીધો હતો એણે અને એના ભાઈ હિરેન દવે. તો એણે અત્યારે એની દીકરી માજેલ, જે ઘણા બધા પિક્ચરોમાં, અમિતાભ બચ્ચનના પિક્ચરમાં પણ આવે છે, માજેલ વ્યાસ, એ પૂર્વી દવેની દીકરી છે અને ઘણી બધી સિરિયલોમાં કામ કર્યું છે. અત્યારે ઘણા બધા પિક્ચરોમાં પણ આવે છે, ઘણી બધી એડ એટલે કે જાહેરાતમાં પણ ખૂબ આવે છે. તો એ એની જો પાયો નખાણો હતો એ અહીંથી એટલે કે બાબરાથી એન્જોય ગ્રુપના પ્રોગ્રામથી પાયો નખાણો હતો અને અત્યારે બોલિવૂડ સુધી એ એની દીકરી પહોંચી શકી છે. તો ઘણીવાર કલા ક્યાંથી ક્યાં પહોંચી જાય એ નક્કી નહીં. અમારા પ્રોગ્રામમાં શમ્મા ખંભોળિયા, હર્ષા ખંભોળિયા આવી સરસ ગાયિકાઓ સરસ કામ કરતી હતી, એટલે કે ભાગ લેતી હતી. સાવિત્રીબેન વ્યાસ એ પણ અમારા અંતાક્ષરીમાં ભાગ લીધેલો છે. આવા ખૂબ સારા સારા કલાકારોએ અમારી એ જે પ્રોગ્રામ થતા હતા એમાં ભાગ લીધેલો હતો. તો અને અત્યારે પણ ઘણા બધા હરેશભાઈ મહેતા જે અત્યારે નથી રહ્યા, પણ એમણે પણ અમારા પ્રોગ્રામમાં ભાગ લેતા હતા. અને ઘણા બધા લોકો જે જૂના માણસો હતા એ ઘણા બધા અથવા તો દૂર વયા ગયા છે અથવા તો ઉપર વયા ગયા છે કે જે કાંઈ હોય, પણ એને જોવાની પણ ખૂબ મજા આવશે. આવા ઘણા પ્રોગ્રામ અમે આમાં મળી રહ્યા છીએ, તો એને ખૂબ શેર કરો. અને અત્યારે પણ મોહમ્મદ રફીની જે એકત્રીસ જુલાઈએ જે પ્રોગ્રામ આવે છે એ દર વર્ષે અમે લુહાર મહાજનવાડીમાં કરીએ છીએ. પ્રેક્ષકો જે પહેલાં આવતા હતા, અત્યારે જે હકડેઠાટ પબ્લિક દેખાય છે એવી પબ્લિકમાં રુચિ નથી રહી, કારણ કે મોબાઈલ અને મનોરંજનના સાધનો વધી ગયા છે. એના લીધે જે લાઈવ પ્રોગ્રામ જોવાનો જે રસ છે એ લોકોને ઓછો થઈ ગયો છે. બાકી જે લાઈવ પ્રોગ્રામ જોવાની જે મજા હોય એ તમે આમાં ઓડિયન્સ જોયું હશે તો તમને ખ્યાલ હશે. રાત્રે નવ વાગે અમારો કાર્યક્રમ શરૂ થાય, સવારના પાંચ પાંચ વાગ્યા સુધી ઓડિયન્સ હલવાનું નામ નહોતું લેતું અને અમારો કાર્યક્રમ પૂરો થાય તો પણ પબ્લિક કહેતી કે હજી પણ કંઈક ચાલુ રાખો. તો આવા પ્રોગ્રામ અમે અહીંયા કરેલા છે. તો આનો દરેક વિડીયો અમે આમાં અપલોડ કરતા રહીશું, તો આને જોતા રહ્યો. અને અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરો. એની બાજુમાં બેલ આઇકોન દબાવો અને ઓલ સિલેક્ટ કરશો તો તમને જૂના વિડીયો પણ ખૂબ જોવા મળશે. તો આ કરશો તો, અને દરરોજ સાંજે સાત વાગે વિડીયો બિનચૂક આપણે આ ચેનલમાં મૂકીએ છીએ. ફેસબુકમાં પણ અમે ઘણીવાર વિડીયો અપલોડ એટલે કે સાંજના પાંચ વાગે લગભગ એક દિવસ નહીં એક દિવસ અમે ગીત સંગીતનો પ્રોગ્રામ લાઈવ કરીએ છીએ. એમાં પણ જમાલદાદા પરમાર છે, પરેશ મકવાણા છે, બાબુ પરમાર છે, પરેશ પરમાર છે, પ્રકાશ પરમાર છે, આવા ઘણા બધા કલાકારો અહીંયા આવે છે અને ગીતો આપણે રજૂ કરીએ છીએ. સાંજના પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી એ ફિલ્મી ગીતોનો પ્રોગ્રામ હોય છે, કરાઓકેમાં હોય છે, તો એ પણ તમે જોતા રહ્યો અને આ ચેનલને ખૂબ શેર કરો, જેથી કરીને વધુ વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે. જે મિત્રો બાબરા છોડીને બહાર ગયા છે એને પણ આ વિડીયો મોકલો, જેથી કરીને એને એ બાબરાની જે ઇતિહાસ છે એ યાદ યાદ તાજી થાય. કેમ કે ઘણા ચહેરા એવા છે જે બહાર વયા ગયા છે, સિટીમાં વયા ગયા છે, મોટા શહેરોમાં ગયા છે, અમુક તો ઉપર પણ વયા ગયા છે, આપણા સગાવાલા સ્નેહી મિત્રો, તો એને પણ આમાં યાદ કરી શકાય. એટલા માટે આપણે આ જૂની સિરીઝ શરૂ કરેલ છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.